જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં રક્તપિત્ત ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશન કમિટીની બેઠક યોજાઈ હતી. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત જિલ્લાના તમામ તાલુકાઓમાં તારીખ 30મી જાન્યુઆરીથી 13મી ફેબ્રુઆરી દરમિયાન સ્પર્શ લેપ્રેસી અવેરનેસ કેમ્પેઇન SLAC અંતર્ગત ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશન કમિટીની બેઠક કલેક્ટર ચેમ્બરમાં યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું કે જિલ્લાને રક્તપિત્ત મુક્ત બનાવવા માટે ઝીણવટભર્યા આયોજન, પ્લાનિંગ સફળતા સાથે જિલ્લા, તાલુકા સહિત ગ્રામ્ય કક્ષાએ પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર ખાતે તેમજ ગ્રામ્ય સભા, રાત્રિ સભાના માધ્યમથી લોકો માટે જનજાગૃતિ કરવું જરૂરી છે. રક્તપિત્ત દર્દીઓ શોધી કાઢવા અને રક્તપિત્ત વિશેની ગેરમાન્યતા અને અંધશ્રદ્ધા દૂર કરવા અંગે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જનકકુમાર માઢકે જણાવ્યું હતું કે 30મી જાન્યુઆરી મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિએ સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન શરૂ થનાર છે, ત્યારે ભારતને રક્તપિત્તમાંથી મુક્ત કરવા માટેના તમામ પ્રયત્ન કરીશું. વધુમાં જનજાગૃતિ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ થનાર છે, જેમાં ગ્રામ્ય સભા, કલેક્ટરશ્રી દ્વારા રક્તપિત્ત અંગેના સંદેશ વાંચન સહિત જનજાગૃતિ રેલી પણ યોજાશે. જિલ્લામાં યોજનાર સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનમાં લોકોની સહભાગીદારીતા માટે અપીલ કરી હતી.
આગામી 30મી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન અને એન્ટી લેપ્રસી ડેથી શરૂ કરીને 13મી ફેબ્રુઆરી સુધી સમગ્ર દેશની સાથે આપણા નર્મદા જિલ્લામાં સ્પર્શ લેપ્રસી જનજાગૃતિ અભિયાન શરૂ થનાર છે. માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે લેપ્રસી છે એ ચેપી રોગ છે, જેની નાબૂદી કરવાનું આપણું અભિયાન છે. એ અંગે આપણે કોઈ પણ જાતના એના વિશેના જે ભેદભાવો છે એ મિટાવીએ. 30મી જાન્યુઆરીના રોજ સમગ્ર જિલ્લામાં દરેક ગામમાં ગ્રામસભા યોજાનાર છે અને એમાં લેપ્રસી અંગેના માનનીય કલેક્ટર સાહેબના સંદેશાનું વાંચન અને જનજાગૃતિની પ્રવૃત્તિ થનાર છે. એમાં સૌને સહભાગી થવા માટે મારી ખૂબ જ આગ્રહભરી વિનંતી છે. આવો આપણે સૌ ભેદભાવ મિટાવીએ અને માનવીય ગરિમાને જાળવીએ, લેપ્રસીને નાબૂદ કરીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.